પાલનપુર કલેક્ટર કચેરી ખાતે કલેક્ટરના હસ્તે રિબિન કાપીને ઠંડા પાણીના કુલરનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. પાલનપુર કલેક્ટર કચેરી ખાતે કલેક્ટરના હસ્તે રિબિન કાપીને ઠંડા પાણીના કુલરનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. બેંક ઓફ બરોડા દ્વારા એકસો સત્તરમાં સ્થાપના દિન નિમિત્તે પાલનપુર કલેક્ટર કચેરી અને જનસેવા કેન્દ્ર ખાતે આવતા અરજદારો માટે ઠંડા પાણીના કુલરની ભેટ આપવામાં આવી. ત્યારે આજે કલેક્ટર કચેરી ખાતે આપવામાં આવેલા ઠંડા પાણીના કુલરનું લોકાર્પણ કલેક્ટર વરુણકુમાર બરનવાલ, જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા, પાલનપુરના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકરના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ઠંડા પાણીના કુલરની વ્યવસ્થા કચેરીમાં કરાતા અહીં આવતા અરજદારોને ઠંડુ પાણી મળી રહેશે.
आज बैंक के एक सौ सत्रहवें स्थापना दिवस पे बैंक ऑफ बड़ौदा ने कलेक्ट्री परिसर में ये वाटर कूलर की मशीन डोनेट की है और हम उम्मीद करते हैं कि पब्लिक को इस सेवा का अच्छा लाभ मिलेगा। इसके साथ साथ हमने एक वाटर कूलर की मशीन जन सुविधा केंद्र में भी आज एक सौ सत्रहवें स्थापना दिवस पे हम वहाँ हमने डोनेट की है और वहाँ भी हम चाहते हैं कि पब्लिक को उसका अच्छा प्रतिफल मिले, उसका फ़ायदा मिले। मेरा नाम हेमंत गांधी, मैं यहाँ पे as a lead district manager काम करता हूँ।